એમ ના ભાઈ, એમ.
મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સમજો. હવે જે દાડો આ લખેલું હતું બરોબર, તો પછી ઉદઘાટન જ નહોતું કરવાનું એમ તમારે તે દાડો આ લખેલું કાઢી નાખવાનું, મારું એમ કહેવાનું છે.
કોને કોને તો જેને કાઢ્યું છે એને પૂછ્યા જઈને તમે, હું જ કહું છું, તમે એની પાસે માંગો ને તમે ગ્રામ પંચાયત.
તો અમે એ જ પૂછવા માટે જ ભેગા થયા છે.
હા, તો વાંધો નથી. ચલો, એ બધા ગ્રામ પંચાયત ચલો, ચાલો
જેમણે કાઢ્યું એ પૂછવા માટે જ ભેગા થયા છે.
હું એ જ તમને કહું છું, તમે ન લેખિતમાં આપે તો મને કહીજો.
લીમખેડા ગ્રામ પંચાયત ચાલો.
ના ના, એ લોકો અહીં આવીને જવાબ આપે ને,
હા, એ
તો ભાઈ, રોડને અડચણ રૂપ થશે તો નહીં ચાલે.
આપણે પૂછવા માટે જ ઊભા છે, એના માટે જ ભેગા થયા છે.
હું હજી તમને કહું છું, એટલે મારો પ્રશ્ન કાયદો અને વ્યવસ્થાનો છે.
એ જે વ્યક્તિએ કાઢ્યું છે અહીંયા આવીને જવાબ આપશે અમને.
હા, તમને કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નમાં મુદ્દા ઉપર જ હું આવ્યો છું.
હા, અમે કોઈ કોઈ ગાડીને રોકીએ નહીં, કશું નહીં
હા,
એ દાડે કોને અડચણ થતી
કરીએ. અને ગાર્ડન અમે રસ્તો આપીશું, કોઈ ટ્રાફિક નહીં થવા દઈએ.
પર જઈએ.
અરે ટ્રાફિક
એ ભાઈ,
હું આવું જ છું ગ્રામ પંચાયત યાર.
ટ્રાફિક વ્યવસ્થામાં આપણે રહી જાઓ.
ના ના, અહીંયા જ બેસી અમે.
અહીંયા હું હજી તમને કહું છું કે અહીંયા તમે નહીં રહી શકો.
સાહેબ, અમે ગાડીઓને નહીં અડચણ કરીએ ગાડી સાહેબ, ગાડીને.
જો તો તો તમે એવું માંગો છો કે દર્શન કરવા માંગો છો, એવો મુદ્દો છે?
મારી વાત, અમારી ભાવના થોડી તો સમજો સાહેબ તમે. ના ના, નથી સાહેબ,
ના ના, એ નથી.
ના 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 ના,
કરવો જ ને સાહેબ.
અમારું નાક અમારું નાક અહીંથી કપાયું છે તો અમે અહીંયા કરવાના
મારો પ્રશ્ન ભાઈ, મારો ભાઈ નાક કપાવવાનો મુદ્દો ન હોય, મારે અહીંયા જાહેર રસ્તાનો મુદ્દો હોય.
અમારું અલગ.
સાહેબ. અહીંયા
અહીંયા હું મારી પોલીસ રોજ રાખું છું, ચાર મારા હોમગાર્ડ હોય છે, મારી પોલીસ રોજ હવાર સાંજ હોય છે.
અમે ના પડે છે, અમે ના પડે છે.
ખાલી શેના માટે હોય છે?
એનું શું થાય?
એ એમને માત્ર ને માત્ર ટ્રાફિક વ્યવસ્થા માટે થઈને મારી અહીંયા ચાર પોલીસ રાખું છું તમને.
અમે ટ્રાફિકમાં અમે પોતે ઉભા રહીએ, પછી એની એની વિશેષ કઈ છે?
આ તો એટલે મારો મુદ્દો છે કે મારો જ્યારે પ્રશ્ન છે ત્યારે તમારે લોકોએ સમજવાનું છે કે આ મુદ્દો ગ્રામ પંચાયતનો છે.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
તમે ગ્રામ પંચાયતે તમારે જવું જોઈએ, એની પાસે માંગવું જોઈએ, તમારે એને કહેવું જોઈએ કે ભાઈ
તમે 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 તમે
અહીંયા તો ઘટના સ્થળ.
અમારો આ ઠરાવ થયેલો છે કે અમારો આ ઠરાવ છે, તમને આપો.
તમે કાયદાના હિસાબે તમે ચાલો, અમને જે હકો મળ્યા છે એના હિસાબે અમે.